વડોદરામાં વૈષ્ણવ સંઘ દ્વારા કોટા સ્ટેડિયમ ખાતે પ્રથમવાર વસંતોત્સવનું આયોજન કરવામાં આવ્યું વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા કોટા સ્ટેડિયમ ખાતે પ્રથમવાર દિવ્ય અને ભવ્ય વસંતોત્સવ ફૂલ ફાગ રસિયા ગાનનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરાના વૈષ્ણવ સંઘ છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ જ સક્રિય કાર્ય કરી રહ્યું છે બરોડામાં દસ હજાર જેટલા ઘરોમાં નિઃશુલ્ક ભાગવત ગીતાના ગ્રંથનું વિતરણ કરવામાં આવ્યું છે દર મહિને માસિક સત્સંગ અલકાપુરી વિસ્તારમાં કરવામાં આવે છે સક્રિય ટીમ કાર્યરત છે અનેક પ્રકારના સામાજિક કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવે છે ભવ્ય આયોજન અકોટા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું અલકાપુરી હવેલી નજીક રહેતા ગિરીશભાઈ કોટ કોરિયાના નિવાસી સ્થાને પૂજ્ય શ્રી દ્વારિકેશલાલજી મહારાજનું ઉપરોક્ત સ્થળ પધાર્યા હતા પૂજ્ય શ્રીની પધરામણીથી લઈને મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ હાજરી આપી હતી અને આશીર્વાદ લીધા હતા શ્રીએ હોડી પર્વ અંગે શુભકામનાઓ આપી હતી વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા અગોટા સ્ટેડિયમ ખાતે પ્રથમવાર દિવ્ય અને ભવ્ય વસંતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ફૂલફાગ રસિયા ગાનનું વડોદરા વૈષ્ણવ સંઘ છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ સક્રિય કાર્ય કરી રહ્યું છે લગભગ બરોડામાં દસ હજાર ઘરોમાં નિશુલ્ક ગ્રંથ ભાગવતજી ગીતાજી તથા અન્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવ્યું છે દર મહિને માસિક સત્સંગ અલકાપુરી વિસ્તારમાં કરવામાં આવે છે અનેક પ્રકારના સામાજિક કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા છે અહીંયા ખૂબ મોટી અને ખૂબ સરસ સક્રિય ટીમ વડોદરા વૈષ્ણવ સંઘની ઉપસ્થિત થઈ છે હીરુ ગ્રુપ વડોદરા વૈષ્ણવ સંઘ ગિરીશભાઈ કટકોરિયા તરુબેનના મનોરથ સ્વરૂપે કોટા સ્ટેડિયમ ખાતે ખૂબ જ ભવ્ય આયોજન વડોદરા ખાતે થઈ રહ્યું છે અને હજારો લોકો લગભગ દસ હજારથી વધુ સંખ્યામાં વૈષ્ણવ ઉપસ્થિત રહેવાના છે આખા વૈષ્ણવ સંપ્રદાયમાં આજે ખૂબ જ ઉત્સાહ છે આજના ઉત્સવ માટે અને આજના ઉત્સવની વિશેષ શોભા એ છે અમારા પૂજ્ય પિતૃચરણ પરમ પૂજ્ય શ્રી વિજેશ કુમારજી મારા શ્રી કડી અમદાવાદ પણ ઉપસ્થિત પ્રાપ્ત થવાના છે એટલે વૈષ્ણવમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ખૂબ જ વૈષ્ણવનો ઉમળકો આ ઉત્સવને ઉજવવા માટે કારણ કે હોળી ખેલના દિવસો ચાલી રહ્યા છે અને હોલી એટલે ભગવાનની હોલી ભગવાન કી હોલી પ્રભુ કા હોજાના વહી તો હોલી ઉત્સવ આ દિવસોમાં આપણે ભગવાનના નથી થવાનું ભગવાન ત્યાં જઈને આપણને પોતાના કરી લે છે આપણે તો આપણો રંગ પ્રભુને ચડાવવાનો પ્રયાસ કરીએ છે પણ આ દિવસોમાં ભગવાન એનો રંગ આપણને સામે આવીને લગાવે છે અને કૃષ્ણ રંગે રંગાઈ જવું એ જ સૌથી મોટો હોલી ઉત્સવ છે તો આ ચાલીસ દિવસ આ ખેલના માનવામાં આવે છે ને એને અંતર્ગત આ ફૂલ ફાગ એટલે ફૂલની હોલી અને વિશેષ પ્રકારે વ્રજમાં જે ગવાતા રસિયા છે એટલે આજે અકોટા સ્ટેડિયમ વ્રજભૂમિ બની જશે વૃંદાવન બની જશે અને સમગ્ર વૈષ્ણવ સમાજ વ્રજભક્ત બનીને એ વ્રજનો આનંદ લેવાના છે અને આવા મંગલ પ્રસંગે હું સર્વને શુભકામના આમંત્રણ અને વધાઈ આપું છું કે આવો સાથે મળી પ્રભુના થઈ જવાનો આ મહામોત્સવ છે પરમ પૂજ્ય એકસો આઠ શ્રી કુમાર શ્રી મહારાજ સોરી સારું સોરી ફરીથી ચાલુ શ્રી જય પરમ પૂજ્ય એકસો આઠ શ્રી બ્રજેશ મહારાજ શ્રી અને શ્રી દ્વારકેશલાલજી મોદયના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી આજે વડોદરા ખાતે એમને આમંત્રણ આપી અને હોળીના રશિયા અને ફૂલપાગનું અમે લોકોએ આયોજન કરેલ છે અને સહર્ષપૂર્વક શ્રી સન્નો સ્વીકાર કરેલ છે અને બધા હાજર થયા છે વલ્લભપુર પરિવાર આ હાજર થયો છે એ માટે ખૂબ જ ખુશીની વાત છે વડોદરાવાસીઓને અને આ પર્વ આપણે બધા શાંતિ ખૂબ જ ઉત્સાહથી હોળીના રસિયા અને ફૂલોથી હોળી રમે વડોદરાવાસી અને વડોદરાની જનતાને ખૂબ જ આનંદથી જે સહકાર આપે છે એ આપી અને ઉજવે એવી ખૂબ ખૂબ અપેક્ષા છે અને જે જે શ્રીનો હંમેશા વડોદરાવાસી ઉપર ખૂબ જ સુંદર આશીર્વાદ રહ્યા છે તો અમે મારા ફ્રેન્ડ અહીંયા હાજર છે જે શ્રી લાલાભાઈ શ્રી દીપકભાઈ અને બધા સાથે રહીને ઉજવીએ અને ખૂબ જ આનંદથી ભાગ લે અમારી ખૂબ ખૂબ શુભકામના અને ઈચ્છા છે તો થેન્ક યુ જય જય શ્રી કૃષ્ણ એકસો આઠ શ્રી રજેશ કુમારજી મહોદય શ્રી દ્વારકેશલાલજી કઢીવાડા મહોદય અત્રે વડોદરામાં હોળીના રશિયાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે પૂજ્ય જય જય શ્રી ના પચાસ વર્ષ પૂરા થયા છે ને અને પોતે પણ જ્યારે પૃથ્વી પરિક્રમામાં નીકળ્યા છે અને એક સન સુંદર મજાની સ્કૂલનું અમદાવાદ ખાતે આયોજન કરી રહ્યા છે ત્યારે વડોદરામાં પણ આજે રશિયાનો કાર્યક્રમ શ્રી ગિરીશભાઈના હસ્તે ઉજવવામાં આવી રહ્યો છે સૌ વૈષ્ણવોને વિનંતી કરું કે આ કાર્યક્રમનો લાભ લે અને પૂજ્ય જયશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે